તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ઉમેદવારો જાહેર થવાની શરૂઆત થઈ ગઈ છે. ગાંધીનગર તાલુકા પંચાયતના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો જાહેર થયા છે. અડાલજ 1 સામાન્ય વર્ગની બેઠક પર ભાજપના ઉમેદવાર દક્ષાબેન મકવાણાને જાહેર કરવામાં આવ્યા છે. અડાલજ 2 સામાન્ય વર્ગની બેઠક પર ભાજપના ઉમેદવાર નીલમબેન ઠાકોરની જાહેરાત થઈ છે. ત્યારે આદરજ મોટી બેઠક પર વર્ષાબેન પટેલ ભાજપના ઉમેદવાર તરીકે જાહેર થયા છે. ટીટોડાની સામાન્ય વર્ગની બેઠક પર શૈલેન્દ્ર ઠાકોરનું નામ જાહેર થયું છે. ત્યારે ભાજપના ઉમેદવારોના નામની સાથે આ સાથે જ કોંગ્રેસ પણ તેમના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ટીટોડા બેઠક પર કોંગ્રેસથી લડશે ગોપાલજી ઠાકોર. ધણપથી ગંગાબેન ઠાકોર, પીપળજથી અર્જુન ઠાકોરને કોંગ્રેસે ટિકિટ આપી છે. અડાલજથી નિકિતાબેન ઠાકોરને કોંગ્રેસે ટિકિટ આપી છે. શાહપુરમાં સપનાબેન ઠાકોરને કોંગ્રેસે ટિકિટ આપી છે. ત્યારે માણસા નગરપાલિકા માટે કોંગ્રેસે 12 ઉમેદવારોને ફોર્મ ભરવા માટે સૂચના આપી છે. તમામ ઉમેદવારોને ફોર્મ ભરવા ટેલિફોનિક સૂચના આપવામાં આવી છે.
ગાંધીનગર તાલુકામાં પાંચેક સીટો ઉપર જે સર્વાનુમતે ઉમેદવારો નક્કી થયા છે એ લોકોને ટેલિફોનિક સૂચના આપી અને જે ભરાયા છે એમાં ટિંટોડા, ધણપ, પીંપળજ, અડાલજ 2 અને શાહપુર આ 5 તાલુકા પંચાયતની સીટો ઉપર ઉમેદવાર પત્રો ગઈકાલે ભરવામાં આવ્યા છે. આજ 31 તારીખે વધુમાં વધુ આજે કદાચ સૂચના આપી અને ભરાવીશું અને જે છેલ્લે બાકી રહેશે પહેલી તારીખે ભરવામાં આવશે. એ જ રીતે માણસા નગરપાલિકાની 7 વોર્ડની 28 સીટો ઉપર લગભગ ત્રણેક વોર્ડના ફોર્મ ગઈકાલ સુધીમાં ભરાઈ ગયા છે, એટલે 12 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. બાકી જે છે એ આજે અને આવતીકાલ 3 વાગ્યા સુધીમાં તમામે તમામ ફોર્મ ભરાઈ જશે એવું નક્કી કરવામાં આવે છે. ભાજપની જે રણનીતિ છે એ રીતે જે ભાજપને બધાને ટિકિટ આપવાનું વચન આપી અને છેલ્લે જે આયાતી ઉમેદવારોને ટિકિટ આપી ક્યાંક ને ક્યાંક જોરદાર ઉતરતો ચરૂ છે. એટલે આપ સૌ તો જાણો જ છો કે ભાજપની રણનીતિ શું છે ને ક્યાંક ને ક્યાંક એમની જે એકદમ ખરાબ નીતિથી લોકો આ તાલુકામાં આજે પણ ત્રાસી ગયા છે. એટલે એ લોકો અમારો કોન્ટેક્ટ ભાઈ હિમાંશુભાઈ જેવા આગેવાનનો મને પણ કરવામાં આવે છે વ્યક્તિગત, પણ અમે એમાં પડવા માંગતા નથી.
દરેક સીટ ઉપર ખૂબ મહેનત કરી સારા અને જે પ્રજાની સેવા કરે એવા ઉમેદવારો પસંદ થયા છે. આવતીકાલ સુધીમાં તમને 3 વાગ્યા સુધીમાં સંપૂર્ણ લિસ્ટ પણ અમે આપી દઈશું. અમે ઉમેદવારો જે જે ક્લિયર થાય છે એને પાછળથી દોડાદોડી ના પડે એટલે અમારા પ્રમુખશ્રી ટેલિફોનિક સૂચના આપી અને અમારા ઉમેદવારોના મોટાભાગના ઉમેદવારોના જાણ કરી દેવામાં આવી.